પોરબંદરમાં સોની વેપારીનું અપહરણ કરી અને રૂપિયા વીસ લાખની ખંડણી પડાવાઈ હતી, જે કેસમાં સંડોવાયેલ મુખ્ય બે આરોપીઓના જામીન કોર્ટે ફગાવી દીધા છે. પોરબંદરના વાડી પ્લોટમાં રહેતા અને જવેલર્સની દુકાન ધરાવતા પ્રતાપ મગનભાઈ પાલાએ કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ નોંધાવી હતી, જેમાં પ્રતાપ અરશી ઓડેદરા અને ભરત મંજી લાઠિયાએ અન્ય આરોપીઓ સાથે મળી કાવતરું રચી તેનું અપહરણ કર્યું હતું અને વીસ લાખ રૂપિયાની ખંડણી વસૂલ કરી તેના મોબાઈલ ફોનની લૂંટ કરી હતી. જે અંગે પોલીસ ફરિયાદ નોંધી મુખ્ય આરોપી રામજી ઉર્ફે જાડો ઝીણા કટારિયા તથા ભરત ઉર્ફે ગુરુ ઉર્ફે ભાનુ પ્રતાપ ઉર્ફે બિરમાનંદ ઉર્ફે ભાર્ગવને જેલ હવાલે કરવામાં આવ્યા હતા. બંનેએ પોતે આ ગુનામાં નિર્દોષ હોવાનું જણાવી જામીન ઉપર મુક્ત થવા સેશન્સ કોર્ટમાં જામીન અરજી કરી હતી. ત્યારે મદદનીશ જિલ્લા સરકારી વકીલ અનિજ જે લીલાએ પોલીસ દ્વારા રજૂ રાખેલ સોગંદનામું તથા આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ અને તપાસના કાગળો રજૂ કરી જામીન અરજીનો વિરોધ કર્યો હતો. જેમાં એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ પીએચ શર્માએ બંને આરોપીઓને રેગ્યુલર જામીન અરજી નામંજૂર કરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.